EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
શાળાના બાળકોને ટ્રેક્ટરમાં મુસાફરી કરાવવાનો પરવાનો કોણે આપ્યો? 10 જેટલા ટ્રેક્ટરમાં બાળકોને શિક્ષકો મુસાફરી કરાવતા હોવાના દ્રશ્યો કેમેરામાં કેદ થયા. ARVALLI જિલ્લામાં શિક્ષણ વિભાગની બેદરકારી આમ તો છાસવારે સામે આવતી હોય છે. ગત બુધવારે મોડાસાના લીંભોઈ ગામની શ્રી આદર્શ વિદ્યાલયની 35 જેટલા વિદ્યાર્થીઓ ભરેલી સ્કૂલ બસ પલટી મારી જતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બાળકોને નાની મોટી ઈજાઓ થઈ હતી. આવી ઘટનાઓ ઘટતી હોવા છતાં કેમ શિક્ષકો શાળાના બાળકોને જીવના જોખમે મુસાફરી કરાવવા મજબૂર કરે છે? આજરોજ સવારે 11 વાગ્યાના અરસામાં મોડાસાના હજીરા વિસ્તારથી પાલનપુર ગામના રોડ પર અંદાજિત 10 જેટલા ટ્રેક્ટરની ટ્રોલીમાં બાળકો મુસાફરી કરી જતા હોવાના દ્રશ્યો કેમેરામાં કેદ થયા હતા. આ બાબતે ARVALLI જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીને ટેલિફોનિક સંપર્ક કરી ધ્યાન દોર્યું હતું. તેમણે શિક્ષકોની બેદરકારી બદલ તપાસ કરવાનું જણાવ્યું હતું. ARVALLI જિલ્લામાં ઉચ્ચ અધિકારીઓએ નીતિ નિયમોને નેવે મૂકી દીધા છે. ઉચ્ચ અધિકારીઓની સહીથી એજન્સી મારફતે ફળવાયેલા ટેક્સી પાર્સિંગ વિનાના વાહનોનો સરકારી અધિકારીઓ અને કર્મચારીઓ ઉપયોગ કરતા હોય અને જિલ્લા સેવા સદનમાં ગુજરાત સરકાર લખેલા વાહનનો રાફડો જોવા મળતો હોય તો બીજા કર્મચારીઓનો શું દોષ? આ બાબતે જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીને ધ્યાન દોર્યું હતું. જિલ્લા વહીવટી તંત્રમાં જો આવી લાલિયાવાડી ચાલતી હોય તો બીજાને તો શું દોષ દેવાનો? ટ્રેક્ટરની ટ્રોલીમાં શાળાના બાળકોને અને ટ્રેક્ટર ચાલકની સીટ આજુબાજુ શિક્ષકો બેસી જીવના જોખમે મુસાફરી કરતા હોવાના દ્રશ્યોએ તંત્ર સામે ચોક્કસ સવાલો ઊભા કર્યા છે. Bureau chief Kaushik Soni, I7 news Gujarati, ARVALLI.